મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. ગાંધીધામ મહાનગરપાલિકા બનીને 8 મહિના જેટલો સમય થઈ ગયો છતાં વિકાસના કામો નિષ્ફળ થઈ ગઈ છે. ગાંધીધામમાં થોડાક વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. વરસાદને 3 દિવસ થયા વિરામ થયો છતાં અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું જોવા મળી રહ્યું છે. પાણીનો નિકાલ થતું નથી. વરસાદી નાળા સફાઈ પાછળ લાખો રૂપિયા ખર્ચો કરવામાં આવે છે, પરંતુ પરિસ્થિતિ કોઈ સુધરતી નથી. માત્ર દેખાવ પૂરતા જ અને ફોટાઓ પાડવા પૂરતા જ કામ કરવામાં આવે છે. ગાંધીધામ મુખ્ય માર્ગો ઉપર વરસાદના કારણે મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. વાહન ચાલકોને મોટા મોટા ખાડાઓ ઉપરથી પસાર થવું પડે છે. મોટી ઉંમર ટુ વ્હીલર વાહન ચાલકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડી રહી છે. ખાડાઓ હોવાથી વાહન ચાલકોને કમર જેવી શરીરને દર્દીઓ સારવાર લેવી પડી રહી છે તેવી હાલત ખરાબ થઈ ગઈ છે. વિકાસની મોટી મોટી વાતો જાહેરાતો કરવામાં આવી રહી છે, ઉદ્ઘાટનો કરવામાં આવી રહ્યા છે, માત્ર દેખાવ પૂરતો જ છે. હાલે ગાંધીધામ અનેક વિસ્તારોમાં હજુ ખાબોચિયાના પાણી ભરેલા પડ્યા છે. હવે તે ગટરો ઉભરાઈ રહી છે, ગંદુ પાણી નીકળી રહ્યું છે, જેના લીધે લોકોને પગમાં છાલા પડે તેવી પરિસ્થિતિ છે અને ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે અને વરસાદના કારણે ખૂબ જ ગંદકી વાસ મારે છે. સફાઈ પાછળ કરોડો રૂપિયા ચૂકવવામાં આવી રહ્યા છે, કોઈ દેખરેખ થતી નથી, જેમ કે ઠીક લાગે તેવું સફાઈમાં થઈ રહ્યો છે. ગાંધીધામ મહાનગરપાલિકામાં આવતા વિસ્તારમાં લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. ગાંધીધામ મહાનગરપાલિકા બન્યા છતાં ગાંધીધામ શહેરની પરિસ્થિતિ સુધરી નથી. ગાંધીધામ મહાનગરપાલિકાને લોકોના ટેક્સ કરોડો રૂપિયા આવે છે છતાં લોકોને સુવિધાઓ પૂરી પાડવામાં આવતી નથી અને અધિકારીઓ ઝૂંપડપટ્ટી વિસ્તારની મુલાકાત કરશો તેવી આક્ષેપ છે તો ખ્યાલ આવશે લોકોની કેવી હાલત છે. તાત્કાલિક ધોરણે ખાડાઓ પૂરવામાં આવે અને રોડ બનાવવામાં આવે અને સફાઈ થાય તેવી લોકોની માંગ ઉઠી છે.